સુંદર દુપટ્ટો યાર, આ તમે જોઈ શકો છો કેટલું ફાઇન લાગવાનું છે. તમે આ ટાઈપે જ્યારે વેર કરો ને ઈદ કલેક્શનમાં પણ, તો આની તમે બ્યુટી જો ખાલી, કેટલું સુંદર લાગવાનું છે. અને આની સાથે સાથે તમને મળી જવાનું છે ખૂબ જ સુંદર એક ઘરારા કોન્સેપ્ટ પર પ્લાઝો મળી જવાનું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી એમાં નેક પેટર્ન જો તો તમને વી કોલર નેકમાં મળી જવાની છે. અને ઈદ કલેક્શનની વાત હોય, આ ટાઈપની બ્યુટી એડ નહીં હોય ને તો વિડીયો નકામું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર શ્રગ પેટર્નમાં તમને આ ગાઉન મળી જવાનું છે. મિત્રો, ચાલો ચાલો ચાલો, ઈદ આવવાની છે, હવે પોતાની શોપ માટે ન્યૂ કલેક્શન તમે એડ કર્યું કે નહીં? મને ખબર છે તમે છો જેટલા ઢીલા ને અત્યાર સુધી હવે વર્ષનું એન્ડ આવી ગયું અને હવે ઈદ આવવાની છે, મકર સંક્રાંતિ આવવાની છે, પણ કંઈ ભાન પડે તો ને તમે કલેક્શન લો. તો ચાલો હું તમને કલેક્શન સજેસ્ટ કરી દઉં છું. એ રહેવાનું છે ડ્રેસ મટીરિયલમાં, કેમ કે સંક્રાંતિમાં પણ લોકો ડ્રેસ પહેરવાનું પસંદ કરે છે અને ઈદ હોય તો તો યાર ડ્રેસ જ ચાલે છે. અને કયા ટાઈપના ડ્રેસ? પાકિસ્તાની ડ્રેસ, અને એ પણ થ્રી પીસમાં જો મળી જતા, એ પણ તમને ખબર છે શું પ્રાઇસમાં? એકદમ અફોર્ડેબલ 300 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં મળી જવાના છે. તો ચાલો આજનું કલેક્શન જોઈએ. તમે જો તો ખરા યાર, આ મેનિક્યુન પર લાગેલું છે. આ એટલું સુંદર લાગતું હોય તો તમે પહેરો તો યાર કેવું લાગે, ચાંદ જેવા લાગો તમે. તમે જોઈ શકો છો આ ટાઈપનું તમને દુપટ્ટો મળી જવાનો છે. એના સાથે સાથે તમે જોઈ શકો છો આની ડિટેલિંગ બોર્ડર ખૂબ જ સુંદર મળી જવાની છે. બોટમમાં પણ તમને અહીંયા વર્ક મળી જવાનું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર ગોલ્ડન બેઝ આ તમને મળી જવાનું છે. આમાં આ ટાઈપના બટન પણ મળી જવાના છે. અહીંયા તમને સ્ટીચ, સેમી સ્ટીચ અને ફૂલ સ્ટીચ ડ્રેસીસ મળી જવાના છે. બીજું કલેક્શન જોઈએ તો આ ટાઈપનું તમે કલેક્શન જો તો આ પિંક બેઝ પર તમને કલર મળવાનો છે. એમાં પણ તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર વર્ક મળી જવાનું છે. અને એની જે તમે બોર્ડર જો ને યાર, કેટલી હેવી છે, તમે આ જોઈ શકો છો. એનું લચક જોઈને જ આઈડિયા આવે કે કેટલું સુંદર આર્ટિકલ રહેવાનું છે. પેન્ટમાં પણ તમને વર્ક મળી જવાનું છે. એની સાથે સાથે ત્રીજું આર્ટિકલ જોઈએ તો ખૂબ જ સુંદર ગ્રીન કલરમાં મળી જવાનું છે, દુપટ્ટો વિથ બોર્ડર, અને આમાં આખા દુપટ્ટામાં તમને ઝરકણ જોવા મળી જવાના છે. એની સાથે સાથે ડ્રેસીસમાં પણ નેક પેટર્ન તો તમે જો કેટલી સુંદર આપેલી છે. એમાં તમે જો તો બોટમ તમને પ્લેન મળી જવાની છે. એના પછી છે ખૂબ જ ટ્રેન્ડિંગ કલર અને ટ્રેન્ડિંગ કલેક્શનમાં જે ચાલતું હોય છે લેવેન્ડર પર્પલ ટાઈપનું આ કલર મળી જવાનું છે. તમે આમાં પણ જોઈ શકો છો ખૂબ જ સુંદર ચેક્સની પેટર્નમાં મળી જવાની છે અને આમાં તમને ડબલ બોર્ડર પેટર્ન મળી જવાની છે. આમાં પણ તમને બોટમ પ્લેન મળવાની છે, જેમાં તમને પેન્ટ બનાવવી હોય તો પેન્ટ બનાવી શકો છો, પ્લાઝો હોય તો પ્લાઝો બનાવી શકો છો. પછી આવે છે બધાનું ફેવરેટ. યાર, મને ખબર છે અફવા તો માર્કેટમાં એવી જ છે ને, છોકરીઓને ખાલી પિંક પસંદ હોય, પણ એક તમને વાત કહું ને તો છોકરીઓને આજકાલ છે ને બ્લેક કલર વધારે પસંદ છે, પિંક કલર પસંદ નથી. એટલે છોકરાઓ જો કોઈને ગિફ્ટ કરવું હોય ને તો બ્લેક કલરના ડ્રેસ હવે ગિફ્ટ કરજો, બ્લેક કલરની વસ્તુઓ ગિફ્ટ કરજો, પિંકનો જમાનો ગયો. તો આ ટાઈપના આર્ટિકલ તમને મળી જવાના છે. એ સિવાય ઇન્ડો વેસ્ટર્નમાં જવું હોય ને તો આ ટાઈપનું ખૂબ જ સુંદર સિમ્પલ ઇન્ડો વેસ્ટર્ન કલેક્શન તમને મળી જવાનું છે. અને આ ટાઈપનો તમને ખૂબ જ સુંદર દુપટ્ટો યાર, આ તમે જોઈ શકો છો કેટલું ફાઇન લાગવાનું છે. તમે આ ટાઈપે જ્યારે વેર કરો ને ઈદ કલેક્શનમાં પણ, તો આની તમે બ્યુટી જો ખાલી, કેટલું સુંદર લાગવાનું છે. અને આની સાથે સાથે તમને મળી જવાનું છે ખૂબ જ સુંદર એક ઘરારા કોન્સેપ્ટ પર પ્લાઝો મળી જવાનું છે. તમે જોઈ શકો છો.
ત્યાર પછી એમાં નેક પેટર્ન જો તો તમને વી કોલર નેકમાં મળી જવાની છે. અને ઈદ કલેક્શનની વાત હોય, આ ટાઈપની બ્યુટી એડ નહીં હોય ને તો વીડિયો નકામું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર શ્રગ પેટર્નમાં તમને આ ગાઉન મળી જવાનું છે. રૂપટ્ટો તમે જો તો ખૂબ જ ટ્રેડિશનલ પેટર્ન પર આ વસ્તુ બનેલી છે. આ પછી ઘણું બધું કલેક્શન છે, પણ આ બધું પાર્ટી વેર છે તો આપણે બીજા વીડિયો માટે રાખીએ. એ સિવાય તમને બતાવું ને તો આ ટાઈપનું તમને અહીંયા ડ્રેસ કલેક્શન મળી જવાનું છે થ્રી પીસીસમાં. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મળી જવાના છે. આમાં તમને બોટમ મળી જશે, રૂપટ્ટો મળી જશે, આ ટાઈપનો રૂપટ્ટો મળી જવાનો છે. એના પછી તમને કહું ને તો આ ટાઈપના લાઇટ આર્ટિકલ પણ તમને મળી જવાના છે, જેમાં તમને ટોપ મળી જવાનું છે, આ ટાઈપનો હેવી રૂપટ્ટો મળી જવાનો છે વિથ બોર્ડર. બોર્ડરમાં પણ તમને ઝરકણ મળી જવાના છે. આ સિવાય તમને જોઈ શકો છો, આ ટાઈપના યલો, એટલે વેડિંગ સિઝન હજી ચાલે છે, હલ્દીમાં પહેરવા માટે આ ટાઈપના કલેક્શન તમે લઈ શકો છો. આ ટાઈપનું ડ્રેસીસ લઈ શકો છો વિથ હેવી રૂપટ્ટા. આ જોઈતું હોય તો સિમ્પલ લેવેન્ડર કલરનું છે, તમે જોયું, એમાં ઓપ્શન છે. આ સિવાય તમને આ તમે ડ્રેસ જોઈ શકો છો, આખો ટોપ ભરેલો છે, એની સાથે સાથે રૂપટ્ટો પણ ખૂબ જ હેવી છે. ગિફ્ટિંગ આર્ટિકલ માટે પણ બેસ્ટ છે અને પોતાના માટે તો યાર ઈદમાં આ ટાઈપનું કલેક્શન ન્યૂલી વેડ્સ હો ને તો ડેફિનેટલી લેવાનું ભૂલતા નહીં. આ બધા તમને કલેક્શન અહીંયા મળી જવાના છે, એ પણ ખાલી ને ખાલી 300 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસથી. તો વેટ શેની કરો છો? આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો, જે રહેવાનું છે Surana 101 સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે. અને આવી શકતા નથી ને તો વિડીયો કોલ પર્ચેસિંગ કરી શકો છો. અને સ્ટાર્ટિંગ રેન્જ શું રહેવાની છે? 25થી 30 હજારની મિનિમમ અહીંયા પર્ચેસિંગ રહેવાની છે, રિટેલર માટે નથી. અને વધુ માહિતી જોઈતી હોય ને તો અત્યારે જ સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.